તેમાં તેમણે અનેક જે ભરતીમાં જે પ્રકારે કૌભાંડો થઈ રહ્યા છે તેના અંગે તેમણે વાત કરી હતી અમદાવાદ ખાતે આ ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તેમણે નિવેદન આપ્યું હતું કે ભરતીમાં ગેરરીતિ થઈ છે જેમાં પીએસઆઈ મલ્ટીપર્પઝ વર્કર સહિતની જે ભરતીમાં ગેરરીતે થયાનો આક્ષેપ લગાવ્યો છે કેતન શાહ રણજીત ખોડ ભાજપના ટોચના નેતાઓ પણ જે પ્રકારે હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો છે અને તેના ફોટા પણ જે પ્રકારે તેમના દ્વારા આપવામાં આવ્યા છે નિયમો વિરુદ્ધ ખોટી ભરતી કરાવનારની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે કેતન શાહ અને તેમના સાથીદારની વોટ્સએપ ચેટની તપાસ છે આપણે વાત કરીએ તો પોલીસ ફરિયાદ કેમ નથી લેતી તે પણ તેમણે દ્વારા એક સવાલ છે તે કરવામાં આવ્યો હતો જોવા જઈએ તો અત્યારે નકલીની બોલબાલા છે અને નકલીની બોલબાલામાં આજથી અમે દોઢ વર્ષ પહેલા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મયુર તડવી જે અત્યારે કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર એ ખોટી રીતે ઘૂસ્યો અને બે મહિના જેટલો સમયને કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં વિતાવ્યો અને કહી શકાય કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર લઈ અને એમાં હાજર થયો હતો એટલે નકલીની જ્યારે અમે એ વાત કરી ત્યારબાદ અલગ અલગ નકલી કચેરીઓ છે નકલી અધિકારીઓ છે નકલી ચીજ વસ્તુઓ છે નકલી ટોલ નાકાજા બધી જ એ વસ્તુઓ બહાર આવી ત્યારબાદ આજે જોવા જઈએ તો જે ઘટના આજે અમારી સમક્ષ જે બહાર આવી છે બનાસકાંઠાના દિયોદર ખાતેથી અને દિયોદરમાં જે બે વ્યક્તિઓ છે કેતન કુમાર શાહ અને તેની સાથે સાથે રણજીત ઓળ એ પોતાને કહી રહ્યા છે કે ભાઈ અમે દેશના આદરણીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સાહેબ સાથે ગરબો ધરાવીએ છીએ નજીકના સંબંધો છે દેશ ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી છે તો એમની સાથે પણ એમની ઉઠક બેઠક છે ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી શ્રી આર પાટીલ સાહેબ છે તો એમની સાથે પણ ઉઠક બેઠક અને એમની સાથે એના નજીકના ગરોબા છે એવી એમને કથિત રીતે એમનું કહેવું છે અને જ્યારે આ દાવાઓ કરી રહ્યા છે ત્યારે એને સરકારી ભરતીઓમાં અલગ અલગ જે ભરતીઓ છે એમાં પોતાના ઉમેદવારોને લગાડવાનું એક નેક્સેસ જે ચલાવી રહ્યા છે એનો પણ એને દાવો કર્યો છે ખાસ કરીને એનો પહેલો જે દાવો છે કે પોલીસ વિભાગમાં જે તેરસો બ્યાસી પદ માટે જે ભરતી કરવામાં આવી જે પીએસઆઈ એએસઆઈની ભરતી હતી તેમાં એએસઆઈ તરીકે એક મહિલાનો એ દાવો કરી રહ્યા છે એક મહિલા ઉમેદવાર જે જૂનાગઢના ચોકી ખાતે વર્તમાનમાં ફરજ નિભાવી રહ્યા છે એને અમે કથિત રીતે આમાં પૈસા દઈને લગાડી છે એમનો દાવો છે ત્યારબાદ મલ્ટીપર્પઝ વર્કરની જે ભરતી હતી બે હજાર બાવીસની તેમાં આરોગ્ય વિભાગની ભરતીમાં એક ડમી ઉમેદવાર બેસાડી અને એમ લગાડવામાં આવ્યો છે એવો પણ એમનો દાવો છે ત્યારબાદ ગુજરાત સરકારની સબ ઓડિટરની ભરતી કેન્દ્ર સરકારની રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની ભરતી પોસ્ટ વિભાગની ભરતી આ એવી ભરતીઓ છે જેમાં એના દાવાઓ છે જેની વોટ્સઅપ ચેટ જેમના ઓડિયો રેકોર્ડિંગ એ મારી પાસે ઉપલબ્ધ છે અને આની ફરિયાદ લખાવવા માટે અરજદાર તરીકે અમે એક વ્યક્તિ જેનો પીડિત હતો જેનો ભોગી હતો એ પીડિત અને ભોગી વ્યક્તિને સાથે લઈ અને દિયોદરના પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સમક્ષ પીએસઆઈ સમક્ષ ડીવાયએસપી સમક્ષ અને રેન્જ આઈજી સમક્ષ અમે ઉપસ્થિત હતા ત્યારબાદ એસપી જે અક્ષરાય જ મકવાણા છે એમની સાથે પણ ઉપસ્થિત થઈ અને ફરિયાદ લખાવવાના પ્રયત્નો કરેલા પણ એ અમારા પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા ત્યારબાદ એમાં અમે કોર્ટમાં સંજ્ઞાન લઈ એટલે કોર્ટમાં સીઆરપીસી અંતર્ગત એકસો છપ્પન અંતર્ગત એમાં ફરિયાદ દાખલ કરવાની જે નામદાર કોર્ટ સમક્ષ હાજર થઈ એ જે કાર્યવાહી હતી એ કાર્યવાહી કરવામાં આવી છે હવે અમારી માગણી એટલી જ છે કે જે પણ લોકોએ એમાં ખોટું કર્યું હોય અથવા તો જે પણ વગનો એ નામ લઈ અને એમાં દાવો કરી રહ્યા છે કે મેં આટલા આટલા વ્યક્તિઓને લગાડ્યા તો બંને રીતે આમાં તપાસ કરવી ખૂબ જરૂરી છે દૂધનું દૂધ અને પાણીનું પાણી પાણી તાવવું ખૂબ જરૂરી છે જે પણ લોકોએ ખોટું કર્યું છે એને સજા થવી ખૂબ જરૂરી છે પછી ભલે ગમે એટલા મોટા વગદાર વ્યક્તિઓના નામ લીધા પણ એમાં સત્ય અને તથ્ય બહાર આવવું જરૂરી ખાસ કરીને જોવા જઈએ તો આમાં જે પીએસઆઈ જેવી ભરતી હોય તો પીએસઆઈ જેવી ભરતીમાં પાંત્રીસ લાખ રૂપિયાનો દાવો કરવામાં આવતો હતો જેમાં પાંચ લાખ રૂપિયા એડવાન્સ પેટે લેવામાં આવતા હતા અને જ્યારે નિમણૂક પત્ર જ્યારે જે તે વ્યક્તિના હાથમાં આવી જાય ત્યારે ત્રીસ લાખ રૂપિયા ત્યારે ને ત્યારે આપી દેવા આ પ્રકારનો દાવો અને આ પ્રકારની જે રકમના ઉઘરાણા પણ થયેલા છે એના દ્વારા મળેલા જે ચેક હોય એમના દ્વારા જે મળેલા હૈયાધારણા હોય એના દ્વારા જે મળેલી જે વોટ્સઅપ ચેટો હોય અને જે કહી શકાય કે પછી નોકરી પર લાગવામાં ન આવ્યા હોય ત્યારે ઉમેદવાર દ્વારા થતી અલગ અલગ રજૂઆતો એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે એટલે એમાં પાંત્રીસ લાખનો દાવો એ લોકો કરી રહ્યા હતા ખાસ કરીને જોવા જઈએ તો અમે સૌપ્રથમ એ અચંબામાં છીએ કે શા માટે પોલીસ આમાં ફરિયાદ નથી લેતી કારણ કે પોલીસની તો જવાબદારી છે કોઈ પણ અરજદાર એની પાસે આવે એટલે અરજદારની ફરિયાદ લેવી એ એમની જવાબદારી છે શા માટે જવાબદારીમાંથી છટકી રહ્યા છે અથવા તો એવા કયા વગદાર વ્યક્તિઓ એમને રોકી રહ્યા છે આ ફરિયાદ લેવા માટે એ અક્ષય પ્રશ્ન છે અમારી સામે પણ કેમ ખાસ કરીને જો અમારે આમાં નિરાકરણ નહીં આવે બેન તો ચોક્કસપણે અમે દેશના શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ લેટર લખવાના છીએ અને દેશના આદરણીય રાષ્ટ્રપતિ છે એમને પણ અમે પત્ર લખવાના છીએ કે આ પ્રકારના જે કૌભાંડો ચાલી રહ્યા છે એમાં ઝડપથી આપ સંજ્ઞાલે જે પણ સત્ય છે જે પણ તથ્ય છે એ બહાર લાવો